યાત્રાધામ ડાકોરમાં બહારથી આવતા દર્શનાર્થીઓ માટે શરૂ થશે નિઃશુલ્ક ભોજન પ્રસાદી સેવા. સ્વાગત છે આપનું પીએનજી ન્યૂઝમાં. મુખ્ય સમાચારોમાં વાત કરીએ તો ઠાકોરજીના ભક્તો માટે યાત્રાધામ ડાકોરથી એક સાથે બે સારા સમાચાર આવી રહ્યા છે. આવતીકાલ તારીખ 7 ઓક્ટોબરના દિવસે જગન્નાથ મંદિર અમદાવાદના મહંત પૂજ્ય શ્રી દિલીપદાસજી મહારાજની ઉપસ્થિતિમાં નવીન ગૌશાળાનું ઉદ્ઘાટન થવા જકી રહ્યું છે. સાથે સાથે આવતીકાલથી ડાકોરના ઠાકોરના બહારથી દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ માટે બપોરે નિઃશુલ્ક ભોજન પ્રસાદીની સેવા પણ શરૂ કરવામાં આવી રહી છે. આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લ સાથે.
જય રણછોડ. આપનો પરિચય જણાવશો અને આવતીકાલે ડાકોરમાં ગૌશાળાનું જે આ નવીન બાંધકામ થયું છે અને એનું ઉદ્ઘાટન થવાનું છે તેના વિશે જણાવશો. સાથે સાથે ડાકોર મંદિરને આપ લોકો દ્વારા જે બહારથી શ્રદ્ધાળુ દર્શન કરવા આવે છે ઠાકોરજીના અને તેમના માટે બપોરે નિઃશુલ્ક ભોજન પ્રસાદીની જે વ્યવસ્થાનું ઘોષણા કરી છે તેના વિશે પણ માહિતી આપશો.
હું ડાકોર ટેમ્પલ કમિટી સભ્ય સેવક ભરતકુમાર કનૈયાલાલ. શ્રી રણછોડરાયજીના નવા શેડના બે બાંધકામ થયા છે અને ભોજનાલય અંગે જણાવું છું કે મંદિરમાં ગાયોના વાડે મંદિરની જે જગ્યા આવેલી છે ત્યાં બે શેડ બાંધવામાં આવ્યા છે અને જે મંદિરની આશરે 1600થી 1700 ગાયો છે એ ગાયોને અહીં અગાડે રહેવા માટે આ બંને શેડો અમદાવાદના મહંત શ્રી દિલીપદાસજી અને ડાકોર રણછોડરાયજી મંદિરના મહંત ભંડારી મહારાજશ્રીના હાથે આ ઉદ્ઘાટન વિધિ રાખવામાં આવેલી છે.
ડાકોરમાં બહારથી શ્રદ્ધાળુઓ જે આવવાના આવે છે દરરોજ અને તેમના માટે ભોજન પ્રસાદી નિઃશુલ્કની જે શરૂ કરી છે સેવા તેના વિશે પણ માહિતી આપશો કે ક્યાં એ ભોજન પ્રસાદીની વ્યવસ્થા હશે અને તેની વ્યવસ્થા કેવી હશે?
તેલવેલી ડાકોર ટેમ્પલ કમિટી તરફથી આ ભોજન વ્યવસ્થા કરવામાં આવી છે અને આમાં ડાકોર ટેમ્પલ કમિટીના અમારા ચેરમેનશ્રી તેમજ સભ્યશ્રી અને મારો એટલે ટેમ્પલ કમિટીના સભ્યોનો પૂરેપૂરો સહકારથી આ બંને કાર્યો પૂર્ણ થઈ રહ્યા છે. ચુસ્ત હિન્દુવાદી જે રણછોડરાયજી મંદિરના દર્શન કરવા જે વૈષ્ણવ ભાવિક ભક્તો આવે છે તે લોકો માટે વિનામૂલ્યે ભોજન પ્રસાદીનું કેન્દ્ર ઊભું ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા કરવામાં આવેલું છે. હમણાં નાના બેઝ પર આ ઊભું કરવાનું છે. જ્યાં રણછોડરાયનું યાત્રી નિવાસ છે તેની નીચે પાર્કિંગ છે, એ પાર્કિંગમાં આ જગ્યા છે ખાલી, ત્યાં આગળ આ ભોજન પ્રસાદી કેન્દ્ર ઊભું કરવામાં આવેલું છે. અમારી સાથે ટેમ્પલ કમિટીના સભ્યો તેમજ કર્મચારીગણ, મેનેજરશ્રી તમામનો પૂરેપૂરો સહકાર આ બાબતમાં છે.
જી જી, આભાર. જય રણછોડ.
હાજી, જય રણછોડ. આપનો પરિચય જણાવશો અને આવતીકાલે જે આ ડાકોરની ગૌશાળા છે તેનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે તેના કાર્યક્રમના રૂપરેખા અંગે જણાવશો. અને બીજો એક સારા સમાચાર આવ્યા છે કે બહારથી આવતા શ્રદ્ધાળુઓ જે ડાકોરમાં દર્શન કરવા આવી રહ્યા છે તેમને નિઃશુલ્ક ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા શરૂ થવાની છે, તો તેના વિશે પણ માહિતી આપશો.
જય રણછોડ. હું Jagdishbhai Dave, manager, Dakor temple committee. આવતીકાલે તારીખ 7ને સોમવારના રોજ સવારે 9:30 વાગે રણછોડરાયજી મંદિર ગૌશાળા ટ્રસ્ટ સંચાલિત વાડા ફાર્મ ખાતે ગાયો માટે નવીન શેડનું આયોજન કરવામાં આવ્યું છે. એ પૂર્ણતાના આરે છે અને એનું ઉદ્ઘાટન એટલે કે એ ગૌ માટેના અર્પણ વિધિ આવતીકાલે માનનીય મહંત શ્રી દિલીપદાસજી મહારાજ તેમજ રણછોડજી મંદિરના ભંડારી મહારાજના વરદ હસ્તે કરવામાં આવનાર છે. આ પ્રસંગે રણછોડજી મંદિરમાં 1500થી 1600 ગૌવંશની વસ્તી છે અને તેને સારી રીતે વાતાવરણ સુઘડભર્યું મળે એ માટેનું આ ટેકનિકલી રીતે અદ્યતન ગૌશાળા બનાવવામાં આવી રહી છે.
હવે એક બીજો વિષય છે આવતીકાલે જે ભોજન પ્રસાદ.
બહારથી આવતા ભાવિક ભક્તો જે હિન્દુ ધર્મમાં આસ્થા ધરાવે છે તેવા ભાવિક ભક્તો રણછોડરાયજીના મંદિરે દર્શન આવતા હોય છે. તેઓના માટે બપોરના એક ટાઈમ માટે હાલ ભોજનની નિઃશુલ્ક વ્યવસ્થા ડાકોર ટેમ્પલ કમિટી તરફથી કરવામાં આવી છે અને પ્રસંગોચિત જેમ જેમ અનુભવે એમાં વધારો કરવાનો થશે એમ એનો વધારો કરી અને એને સારી રીતે અમે એને પરિપૂર્ણ કરીશું અને ભાવિક ભક્તોને પ્રસાદી સારી રીતે મળી શકે એવા તદ્દન સારા પ્રયત્નો ડાકોર ટેમ્પલ કમિટી તરફથી કરવામાં આવશે.
આભાર.